આપણે વિચારીએ છીએ કે મન શરીરની અંદર છે. આ સૌથી મોટી ભૂલ છે. આપણે માનીએ છીએ કે મન શરીરમાં છે. ભાઈ, આ એનાથી ઊંધું છે. શરીર મનની અંદર છે તથા ભૌતિક શરીર કરતાં વિશાળ છે. શરીરથી બાર ઇંચની આસપાસ તમારી આભાનું અસ્તિત્વ રહે છે. તમને જગાડવા માટે કોઈએ તમને સ્પર્શ કરવાની જરૂર નથી હોતી. તેઓ દસ ઇંચ પર તમારી નજીક આવે ને તમે જાગી જાઓ છો. જ્યારે કોઈ પોતાના અંગ વિચ્છેદન કરાવે તે પછી પણ તે રિક્ત ભાગમાં દુખાવો અનુભવાય છે અને ચિકિત્સક કંઈ કરી શકતા નથી. તે કોઈ અંગની સારવાર કેમ કરી શકે જે હવે એનો ભાગ જ નથી? ત્યાં દુખાવો થાય છે કારણ કે ત્યાં હજુ સૂક્ષ્મ શરીરનું અસ્તિત્વ છે. ભૌતિક શરીરનું. ભૌતિક શરીર નથી રહ્યું, સૂક્ષ્મ હજી પર છે. એટલે જેમનો અકસ્માત થાય છે તેઓને અંગ દૂર થઈ જવા પછી પણ દુખાવો થાય છે. આપણું શરીર મનની અંદર આવેલું છે. ધ્યાન સૂક્ષ્મ શરીરને આહાર આપવા સ્વરૂપ છે. ધ્યાન આ સૂક્ષ્મ શરીરને મજબૂત બનાવે છે અને જેને ધ્યાન કહે છે તે આ જ છે. સૂક્ષ્મ શરીર હવા જેવું છે, અવકાશ આત્મા જેવો છે અને આત્માની અંદર સૂક્ષ્મ, સ્થૂળ અને કારણ શરીર આવેલા છે. આપણા ત્રણ શરીર રૂપ છે. હું માનું છું કે તમને સૌને આ ખબર જ હશે. એક ભૌતિક શરીર, બીજું સૂક્ષ્મ શરીર, વિચારો, છાપ અને ભાવનાઓથી ભરેલું શરીર અને કારણ શરીર જે સૂક્ષ્મ શરીર કરતાં પણ સૂક્ષ્મ હોય છે. કારણ શરીર વિચારોથી મુક્ત હોય છે. કારણ શરીરમાં કોઈ વિચારો હોતા નથી, તે બસ અસ્તિત્વ છે. કારણ શરીર સૌથી વિશાળ, તેના પછી સૂક્ષ્મ શરીર અને પછી ભૌતિક શરીર. આ ત્રણ શરીર છે જે સૌની પાસે છે. કારણ શરીર એ મુક્તિ માટે જવાબદાર હોય છે. સૂક્ષ્મ શરીર પુનર્જન્મ માટે જવાબદાર હોય છે, જ્યારે ભૌતિક શરીર કર્મોનો સંચય અને કર્મોથી મુક્તિ માટે જવાબદાર છે. શરીર કર્મોથી છુટકારો પામવા કે બાંધવા માટે છે. ભૌતિક શરીરને એટલા માટે જ કર્મનું ફળ ગણાય છે. આપણું પોતાનું ભૌતિક શરીર અગાઉના ક્રિયા કર્મનું ફળ ગણવામાં આવે છે.
અને આ બધા સજીવ પ્રાણી મારાથી બહાર જાય છે અને મારી જ અંદર આવી જાય છે. જે રીતે સ્થૂળ શરીર માટીમાં મળી પાછું પ્રકૃતિથી એકરૂપ થઈ જાય છે, તો તેવી જ રીતે આપણું સૂક્ષ્મ શરીર કારણ શરીરમાં પાછું આવી જાય છે અને અનંત ચેતનામાં ભરીને રહી જાય છે. એ હું છું. બધા મારી અંદર રહે છે. તો સર્વે મારી પાસે પાછા આવે છે અને ફરી મારાથી બહાર આવી જાય છે, જેમ લહેરો કિનારાને સ્પર્શ કરી ફરી મહાસાગરમાં સમાઈ જાય છે. બ્રહ્માંડમાં પ્રત્યેક અભિવ્યક્તિ અમુક ચોક્કસ સમય માટે દેખાય છે અને અંતે ફરી બ્રહ્માંડમાં જ વિસર્જિત થઈ જાય છે. ફરી દ્રશ્યમાન થવા. અને આ ચક્ર વારંવાર ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે.